ભાવનગર સરદારનગર વિસ્તારમાં રેસ્ટોરન્ટના પાર્કિંગમાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યા. પ્રાપ્ત થતી વિગત મુજબ, ભાવનગર મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના અનુસાર એસ્ટર વિભાગની ટીમ અને કર્મચારીઓ દ્વારા સરદારનગર વિસ્તારમાં આવેલા રેસ્ટોરન્ટના પાર્કિંગમાં કરેલ ગેરકાયદેસર ખુરશી, ટેબલ અને માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ બનાવ બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.